હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. આજે આપણે આવી ગયા છે હનુમાન દાદાના મંદિરે, બાલાજી હનુમાન દાદા મંદિર. તે આવેલું છે કેસરા, ખેડા જિલ્લો, મહેમદાવાદ તાલુકો. અહીંયા સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર આવેલું છે. જય શ્રી રામ. જો અંદર પણ એન્ટ્રી બેસ્ટ છે, આપણે અંદર બી જઈશું. જો હનુમાન દાદાનું મંદિર સરસ એવું છે, આજુબાજુ અંદર મસ્ત મજાનું બનાવેલું છે બધું. આ એન્ટ્રન્સ છે. આ હનુમાન દાદાનું અંદર મંદિર છે. બધા ભાવિ ભક્તો આવેલા જ છે અહીંયા આગળ. દર શનિવારે બહુ જ ભીડ થાય છે અહીંયા આગળ. જય શ્રી રામ. જો સામે એક બી મસ્ત છે બધું, મસ્ત મજાનું. આ બી આગળ જોવા મસ્ત છે, માછલીઓનું બધું છે, છોકરાઓની રમત. જો હનુમાન દાદાની કેટલી મોટી મૂર્તિ છે અહીંયા. છોકરાઓ માટે અહીંયા સરસ મજાનું રમવાનું એવું બનાવ્યું છે. હિંચકા છે, લપસાણી છે, બધું જ છે અહીંયા. જોવા જોઈ શકો છો તમે, સરસ મજાનું એવું છે બધું. આગળ ગાર્ડન બી છે, છોકરાઓ રમી શકે છે એવું છે ને મસ્ત ગાર્ડન. પાણી પીવાની પરબ બી મસ્ત બનાવેલી છે, ઠંડા પાણીની પરબ છે અહીંયા આગળ. આપણે આગળ જઈશું. હનુમાન દાદાની મોટી મૂર્તિ છે અહીંયા. સસલા બેસ્ટ છે નાના નાના, જો તમે જોઈ શકો છો. જય શ્રી રામ. જો નાના નાના સસલા કેટલા સરસ છે. આગળ એક પક્ષી બી મસ્ત, નવા નવા જાતના પક્ષી છે, રંગબેરંગી પક્ષી. જો તમે જોઈ શકો, જાળીમાં રાખે છે બધા. છે ને મસ્ત મજાના પક્ષી પક્ષી છે. મસ્ત મજાનું જોવાલાયક સ્થળ છે. જુઓ, અહીંયા બહુ મજા આવે છે. જો જોઈ શકો છો તમે, છે ને. આ મારી ફેમિલી છે, પેલી જાય છે માટે અહીં છે. જો ત્યાંની મારી રમે છે ને હિંચકાની અંદર, જો તમે જોઈ શકો છો, હિંચકો ખાય છે મારી ત્યાંની. જો યા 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 તને બાકા જીકી ચાલુ છે ને મારે ત્યાંની હિંચકો ખાવાની. અહીંયા હિંચકો છે, બધું બહુ બધું છે, છોકરાઓને રમવાનું પણ છે, પાણીની પરબ છે. આ ગાર્ડન છે રમવાનું, જો છોકરાઓ રમી શકે છે. સામે શૌચાલય બનાવેલું છે. પછી રમે છે ને.